મોક્ષ અને પતન આ બે આપણા હાથમાં છે. નક્કી આપણે કરવાનું છે કે મોક્ષ જોઈએ છીએ કે પતનના માર્ગે જવું છે. વ્યક્તિ ધારે તો મુક્તિ પણ પ્રાપ્ત કરી શકે અને વ્યક્તિ ધારે તો સંસારના બંધનમાં પણ રહી શકે. મારે ને તમારે નક્કી કરવાનું છે કે આપણે આપણી જાતનો મોક્ષ કરવો છે કે પછી પતનના માર્ગે જવું છે. એકવાર બે યુવાન એક સાધુની પાસે ગયા. સાધુને ખોટા પાડવા હતા, એટલે બે યુવાનમાંથી એક યુવાનની પાસે હાથમાં જીવતી ચકલી હતી, એ આમ મુઠ્ઠીમાં રાખી હતી અને આમ પાછળ હાથ હંતાડી અને સાધુને શું કે ખબર, એ મહાત્માજી કયો તો આ મારા હાથમાં ચકલી છે એ જીવે છે કે મરી ગઈ, કયો જી? એટલે મહાત્માએ મનમાં વિચાર કર્યો કે જો હું એમ કહીશ કે તારા હાથમાં ચકલી છે એ તો જીવે છે તો માળો દબાવીને મારી નાખશે, અને જો એમ કહું કે મરી ગઈ છે તો હકીકતમાં તો ચકલી જીવે છે, મરી ગઈ છે એમ ખોટું તો મારાથી બોલાય નહીં, કરવું હું? પણ મહાત્માએ યુવાનને બહુ સરસ મજાનો જવાબ આપ્યો, હે યુવાન, મને એ નથી ખબર કે તારા હાથમાં ચકલી છે એ જીવે છે કે મરી ગઈ, પણ મને એટલી ખબર છે કે એને જીવાડવી અને એને મારવી તારા હાથની વાત છે. એમ મારે ને તમારે મોક્ષ કરવો કે પતનના માર્ગે જવું એ યાદ રાખજો ભક્તો, આપણા હાથની વાત છે. માટે આ ભાગવતને સાંભળીને મોક્ષ કરી લેજો, મોક્ષ કરી લેજો.